નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P twenty four news Gujarat. Surat airport ઉપરથી થાઈલેન્ડ બેંકોકથી આવતા ઈસમને ચાર કિલો પ્રતિબંધિત ડ્રગ્સ હાઇબ્રિડ ગાંજા સાથે ઝડપી પાડેલ. તેના રિમાન્ડ દરમિયાન ટ્રોલી બેગના ઉપર નીચેના પડમાં સંતાડેલ ચાર કિલો આઠસો ગ્રામથી વધુનો હાઇડ્રોવીડ ડ્રગ્સ કિંમત રૂપિયા એક કરોડ સિત્તેર લાખનો મુદ્દામાલ કબજે કરતી સુરત શહેર crime branch. No drugs in Surat city અભિયાન અંતર્ગત ગેરકાયદેસર માદક પદાર્થોની હેરાફેરી કરતા ડ્રગ્સ માફિયાઓ તથા તેમની ગેંગના સિન્ડિકેટ સભ્યોને પકડી પાડવા માટે પોલીસ કમિશનર શ્રી સુરત શહેરનાઓએ સૂચના કરેલ, જે અન્વયે જેસીપી ક્રાઇમ તથા ડીસીપી ક્રાઇમ નાઓની રાહબરી હેઠળ સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ આવા ડ્રગ્સ માફિયાઓને પકડી જેલ હવાલે કરવા માટે સતત કાર્યશીલ રહેતી હોય છે. જે અન્વયે ગઈ તારીખ સત્તર અગિયાર બે હજાર પચીસના રોજ ડીસીપી ક્રાઇમ સુરત શહેરનાઓને તેઓના અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે બાતમી મળેલ છે કે મુંબઈનો જાફર ખાન ઉર્ફે જાફર મોબાઈલવાલા નામનો માણસ બેંકોકથી હાઇબ્રિડ ગાંજાનો જથ્થો લઈ બેંકોકથી સુરત એર ઇન્ડિયા એક્સપ્રેસની ફ્લાઇટ નંબર આઈએક્સ બસો ત્રેસઠમાં બેસી આજરોજ સાંજે સાત વાગ્યાને ચાલીસ મિનિટે સુરત એરપોર્ટ આવવાનો છે. જે બાતમી હકીકત આધારે સુરત શહેર crime branch, Dumas police, air intelligence unit, custom તથા સીઆઈએસએફ નાઓ દ્વારા સંયુક્ત ઓપરેશન હાથ ધરી બેંકોકથી સુરત આવતી એર ઇન્ડિયા એક્સપ્રેસની ફ્લાઇટ નંબર આઈએક્સ બસો ત્રેસઠમાંથી બાતમી હકીકતવાળા પેસેન્જર જાફર ખાન ઉર્ફે જાફર મોબાઈલવાલાને સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટ ખાતેથી પકડી પાડી તેની ચેક ઇન લગેજ ટ્રોલી બેગમાંથી પ્રતિબંધિત ડ્રગ્સ હાઇડ્રોવીડ ગાંજો કુલ નેટ વજન ચાર હજાર પાંત્રીસ પોઈન્ટ સત્તાણું ગ્રામ, કિંમત રૂપિયા એક કરોડ એકતાલીસ લાખ પચીસ હજાર આઠસો પંચાણુંના જથ્થા સાથે ઝડપી પાડી આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ રેકેટનો પર્દાફાશ કરી ડીસીબી પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ સન ઓગણીસો પંચ્યાસીની કલમ આઠ સી, વીસ બી, બે બી, ત્રેવીસ બી, ઓગણત્રીસ મુજબનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ. સદરુ ગુનાની તપાસ સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા હાથ ધરવામાં આવેલ અને મજકૂર આરોપીના દિન ત્રણના રિમાન્ડ મેળવી પૂછપરછ હાથ ધરી જ્યુડિશિયલ કસ્ટડીમાં લાજપોર મધ્યસ્થ જેલ ખાતે કેદમાં મોકલી આપેલ. ત્યારબાદ ક્રાઇમ બ્રાન્ચને ચોક્કસ માહિતી મળેલ કે ઉપરોક્ત પકડાયેલ આરોપી જાફર ખાન ઉર્ફે જાફર મોબાઈલવાલા પાસે હાઇબ્રિડ ગાંજાનો વધુ મુદ્દામાલ હતો, જે તેણે ક્યાંક છુપાવી રાખેલ છે. જેથી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા નામદાર કોર્ટમાં આરોપીના ફર્ધર રિમાન્ડની માંગણી કરતા નામદાર કોર્ટે મજકૂર આરોપી જાફર ખાન ઉર્ફે જાફર મોબાઈલવાલાના વધુ ત્રણ દિવસના ફર્ધર રિમાન્ડ મંજૂર કરેલ. ત્યારબાદ આરોપીનો લાજપોર જેલ ખાતેથી કબજો મેળવી તેની યુક્તિ પ્રયુક્તિથી ઊંડાણપૂર્વક પૂછપરછ કરવા તેણે કબૂલાત કરેલ કે હાઇબ્રિડ ગાંજાનો વધુ જથ્થો ટ્રોલી બેગના ઉપરના નીચેના પડમાં છુપાવવાની હકીકત જણાવતા આ બાબતે ઉપરી અધિકારીશ્રીનાઓને જાણ કરી સરકારી પંચોની હાજરીમાં ટ્રોલી બેગને ખોલી શકાય તે માટે જાણકાર કારીગરને જરૂરી પાના પેચિયા સાથે બોલાવી ટ્રોલી બેગ ખોલી જોતા ટ્રોલી બેગના ઉપર નીચેના પડમાંથી બીજા ચાર હાઇબ્રિડ ગાંજાના પેકેટો મળી આવેલ, જેનો વજન કરતા ચાર કિલો આઠસો બાવન ગ્રામ, કિંમત રૂપિયા એક કરોડ ઓગણસિત્તેર લાખ બ્યાસી હજારની મત્તાનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરવામાં આવેલ છે. આ રીતે ક્રાઇમ બ્રાન્ચને ત્રણ કરોડથી વધુની કિંમતના માદક પદાર્થ ડ્રગ્સ હાઇડ્રો વીડ હાઇબ્રિડ ગાંજા શોધી કાઢવામાં સફળતા મળેલ છે.
No Drugs in Surat City અન્વયે સુરત પોલીસ અને સુરત ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી અને અલગ અલગ બ્રાન્ચો અને પોલીસ સ્ટેશનો દ્વારા ડ્રગ વિરુદ્ધ સતત મુહિમ ચાલુ રાખી અને એના વિરુદ્ધ, ડ્રગ માફિયાઓ વિરુદ્ધ સતત કાર્યવાહી કરવામાં આવે છે. આ જ એક ભાગ કામગીરીના ભાગરૂપે સુરત ક્રાઇમ બ્રાન્ચને એક ઇન્ફોર્મેશન મળી હતી. સત્તર અગિયાર બે હજાર પચીસના રોજ એક બેંકોકથી સુરત એર ઇન્ડિયા એક્સપ્રેસની ફ્લાઇટમાં એક જાફર ખાન મોબાઈલવાળા નામનો માણસ ફ્લાઇટમાં આવે છે અને એની પાસે હાઇબ્રિડ ગાંજો છે. આ બાતમી આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમના police inspector S N Parmar અને એની ટીમ દ્વારા એરપોર્ટમાં એમને પકડવામાં આવ્યો હતા અને એમની સર્ચ દરમિયાન ચાર કિલો જેટલો હાઇબ્રિડ ગાંજો મળી આવ્યો હતો. આ રેડ દરમિયાન સુરત ક્રાઇમ બ્રાન્ચ ઉપરાંત ડુમસ પોલીસ, એર ઇન્ટેલિજન્સ યુનિટ અને સીઆઈએસએફને પણ સાથે રાખવામાં આવ્યા હતા. એમની પાસેથી અંદાજે એક કરોડ એકતાલીસ લાખ જેટલો મુદ્દામાલ કબજે લેવામાં આવ્યો હતો. આ મુદ્દામાલ એને કોઈને આપવાનો હતો, એને એરપોર્ટથી બહાર નીકળ્યા પછી કોને આપવાનો છે એ બાબતે એમને જાણ કરવામાં ફોન ઉપર આવવાની હતી. ક્રાઇમ બ્રાન્ચની ટીમે એને પકડી અને એને એરેસ્ટ કરી એના ત્રણ દિવસના રિમાન્ડ લેવામાં આવ્યા હતા. એમની ઘણી બધી પૂછપરછ કરવામાં આવી હતી. દરમિયાનમાં ફરીથી ક્રાઇમ બ્રાન્ચને એક ઇન્ફોર્મેશન મળી કે આ જાફરવાલા પાસે, જાફર ખાન પાસે વધુ મુદ્દામાલ છે, જે બાતમી આધારે ફર્ધર એના રિમાન્ડ લેવામાં આવ્યા હતા. અને એની પાસેનું જે લગેજ હતું બેગ, જેમાં ઉપર આઠ પેકેટ જે ચાર કેજી મળ્યા હતા, એ બેગ જ એને કન્ફેસ કર્યું કે બેગની અંદર કન્સીલ કરીને છુપાવીને વધુ હજી મુદ્દામાલ બીજો છે. જેથી પંચો અને સરકારી પંચો વિડીયોગ્રાફી અને બધાની સાથે રાખી અને ફરીથી એકવાર બેગની સર્ચ કરવામાં આવી હતી. બેગની ઉપર એક ફરીથી બીજું બેગનું કવર લગાડી દેવામાં આવ્યું હતું બેગની ઉપર, એમાં ટાયર ને ઉપર આખી બેગ કેવિટી બનાવી અને છુપાવવામાં આવ્યું હતું. એમના ઉપર એમણે કાર્બન પેપર મૂક્યા હતા, જેથી જે બેગેજ સ્કેનરમાં આ ડ્રગ્સ છે એ સ્કેન ન થાય અને આરામથી પાસ થઈ શકે, એટલે એ પણ એને છુપાવીને કબજે કરવામાં આવ્યું છે. એ બેગ, બંને બેગ તોડીને સર્ચ કરતા એમાંથી ચાર પેકેટ મળી આવ્યા હતા, જે ચાર કિલો આઠસો ગ્રામ એટલે અંદાજે પાંચેક કિલો જેટલું અને જેની કિંમત એક કરોડ સિત્તેર લાખ જેટલાનો મુદ્દામાલ વધુ સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ધરપકડ કરવામાં આવ્યો છે.
આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P twenty four news Gujarat.